અશ્વિન, આ મારું ઘર. મારા બાપુ બહાર જ બેઠા છે, હું હમણાં જ આવું છું. બાપુજી!
અરે દીકરી, આમ અચાનક?
હા, નવાઈ લાગી ને?
બિલકુલ.
આ તો સુરજસિંહ છે.
બાપુજી, તમારી યાદ આવી હતી એટલે આવી ગઈ.
ચાલ, સરસ કામ કર્યું, આવી ગઈ તું એટલે દીકરી.
રાધા સુરજસિંહની દીકરી છે?
રાધા, આ શું? આપણા ઘરે આટલી બધી ગાડીઓ હોવા છતાંય તું રિક્ષામાં કેમ આવી?
હું આપ સૌને સરપ્રાઈઝ આપવા માંગતી હતી.
બાપુ, આ એ જ રિક્ષાવાળો છે, ચેખલા ગામનો અશ્વિન. બંધના એલાન વખતે આને જ આપણા માણસોને માર્યા હતા.
તો તું જ છે શેખલાનો અશ્વિન? મારા બંને અલાન તોડીને મારું નાક કાપ્યું હતું.
બંધનું એલાન તોડવાનો મારો કોઈ ઈરાદો નહોતો, પણ મારા ગામની એક બહેનની હાલત એટલી ગંભીર હતી કે એને શહેરની હોસ્પિટલમાં લઈ જવા વગર છૂટકો ન હતો.
એટલે ખીમાણા ગામમાં કોક થાય એનો ઠેકો તે લીધો છે? તું તારી જાતને શું રુસ્તમ સમજે છે? આટલી હિંમત કરીને મારા ઓગણા સુધી આવી ગયો?
રાધાને આટલા સુધી મૂકવા આવ્યો ત્યારે મને ખબર નહોતી કે તમારી દીકરી છે.
ખબર હોત તો તું શું ભડાકા કરી લોત?
હમ, ચૂંટણીમાં આટલી ભૂંડી રીતે હારી ગયા તો એ ખબર ના પડી કે ચેખલા ગામની માટીમાં કેટલી તાકાત છે.
મને હરાવવા વાળાને શેખલાના ગણી ગણીને એક એકનો હિસાબ લઈશ. આવતા સાત પેઢી સુધી ખીમણા ગામમાં આવવાની હિંમત નહીં કરે.
જેના પારખા કરવાનું રહેવા દો સુરજસિંહ.
મારું નામ સુરજજી એટલે સૂર્ય. સૂરજની જેમ વે વખતે આવડે છે ને વખત આવે ત્યારે તારા ઉપર ઝેર ઓગતાય આવડે છે.
સુરજસિંહ, નામ રાખવાથી સૂર્ય નથી થવાતું, અને રહી વાત ઝેરની, તો મદારીની જેમ નાગને વશમાં કરી એના ઝેરની કોથળી કાઢતાય મને આવડે છે.
સુખમર, બે કોળીના રિક્ષાવાળા, તું આ કની સામે ને કના ઓગણે બોલે છે એનું તને ભાન છે?
તમારા ઊંચા અવાજથી હું ડરવાનો નથી સુરજસિંહ, કારણ કે હું જાણું છું કે મદારીનો નાગ અને હારેલો ધારાસભ્ય હજી ફૂંફાડા જ મારે છે.
ભીખાજી, તોડી નાખો સાલા હલકતને.
નહીં નહીં, શું થયું બાપુજી?
રાધા, તું વચ્ચેથી હટી જા.
પણ બાપુજી, આ માણસ તો જોખમ ખેડીને પણ છેક અહીં સુધી લાવ્યો અને તમે મારવા જઈ રહ્યા છો.
રાધા, તેથી મારું બંને અલન તોડીને મારી આબરૂ કાઢી હતી, એટલે અત્યારે માફી માંગવાને બદલે સામો થાય છે.
પણ તમે.
તમારા બાપુજીની જેવી આબરૂ વાલી છે એમ મને મારી ઇજ્જત જીવ કરતા પણ વધારે વાલી છે.
બાપુજી, બાપુજી!
એક તો આ નાલાયક રિક્ષામાં બેસીને મારું અપમાન કર્યું છે, તો એ મારી વાત સાંભળવાને બદલે હેચે રિક્ષાવાળાનું ઉપરણું લે છે. શું થાય છે તારો? શું થાય છે તારો?
સુરજસિંહ, હું એનો શું થાવ છું એનો જવાબ રાધા નહીં આપે, હું આપું છું.
એ
બાપુ, આજે મહાશિવરાત્રી છે, જવા દો આજે આને, પછી જોઈ લઈશું આપણે આને.
રાધા, અંદર જા. અરે, તને તો હું ગમે ત્યારે જોઈ લઈશ, ચલ નીકળ અહીંથી. રાધા, તું રિક્ષામાં જાણી પૂછીને આવીને?
ના બાપુજી, સ્ટેશન પરથી ઉતરીને હું તો ઇકોમાં બેઠી. ઇકોમાં બહુ ભીડ હોવાથી મેં સ્પેશિયલ રિક્ષા કરાવી દીધી અને આમ કરીને ખરેખર હું તમને બાપુજી સરપ્રાઈઝ આપવા માંગતી હતી.
તો જોઈ લીધું એનું પરિણામ? પેલો હલકટ રિક્ષાવાળો કેટલે હદ સુધી ગયો. સાચું બોલ, એ તું કેમ આટલો બધો સાથ આપતી હતી? તારો સાથ ના હોય તો એ આગળ વધી જ ના શકે. તને મુંબઈ ભણવા મોકલી ત્યારે મને ખબર નથી કે તું ઘરના ધુમાડા કરીને આવીશ. પેલા નાલાયકને તો હું પછી વિંધી લાખીશ. તે પણ જો આ ઘરની મર્યાદા ને સંબંધ તોડવાની હિંમત કરી છે ને, તારા બાપુજીનો સંબંધ મસાજની રાખ થઈ જશે. જો એ નાલાયકની લાશ જો એના ઘરના સામેથી ના નીકળે ને, તો મારું નામ સુરજજી નહીં.
હે ભગવાન, કઈ જ ખબર પડતી નથી કે હું શું કરું. રાધા, આ તારું જ જાદુ છે. તારા વિના હું નથી ઘરનો કે નથી ઘાટનો, નથી દિવસનો કે નથી રાતનો.
અશ્વિન.
રાધા, તું અહીંયા?
હા અશ્વિન, મને પણ તારી યાદ આવતી હતી અને તું પણ મને યાદ કરતો હતો. મારાથી ના રહેવાયું એટલે હું તને મળવા આવી અને મને ખબર હતી કે અશ્વિન આ જ જગ્યાએ હશે.
ઓહ, એવું એમ રાધા?
હા અશ્વિન. અને અશ્વિન, આવતા મંગળવારે મારે ચંડીસર જવાનું છે. મારી બેનપણીના લગ્નમાં આમંત્રણ છે.
અરે, મારે પણ ચંડીસરનું આમંત્રણ છે.
હે?
તો તું એક કામ કરજે, તું અહીં સુધી આવી જજે, આપણે સાથે રિક્ષામાં જઈશું.
ના રે ના, કોઈ જોઈ જશે તો? તું તારી રીતે પહોંચી જજે.
રાધાબેન અને પેલા રિક્ષાવાળા સાથે હવે એને કોઈ નહીં બચાવી શકે.
રાધા, ઊભી રે. આખરે તો ઘરની મર્યાદા ઓળખીને પેલા હેચે રિક્ષાવાળાને મળવા ગઈ હતી.
ના બાપુજી.
મેં તને કીધું તું ને કે ઘરની આબરૂ ને તારા બાપુજીની પરવા નહીં કરું. આજ પછી ઘરની બહાર નીકળી છે ને તો તારા પગ કાપી નાખીશ.
હું લગ્ન કરીશ તો અશ્વિન સાથે જ બાપુજી.
તને હજુ શરમ નથી આવતી? મારે આને હવે તાત્કાલિક સગાઈ ને લગ્ન કરાવી દેવા પડશે. મને રમતુજીને ફોન કરવા દે. હલો.
હા, બોલો સુરજસિંહ.
મારે આપને એમ કહેવું હતું કે રાધા સાથે તમારા દીકરાને સંબંધ નક્કી હતું તો જલ્દી કરી નાખીએ રમતુજી.
કેમ આટલી જલ્દી સુરજસિંહ?
મારી દીકરીને જવાનું છે અમેરિકા, એટલે સગાઈ ને લગ્ન કરાવી નાખીએ તો જમી રાજાને બેનને જાય ને.
ઓહ, એવું છે એમ ને?
હા રમતુજી.
સારું, તો સારા શુભ ઝઘડીએ જોઈને કરી દઈએ સગાઈ અને લગ્ન.
હા સારું રમતુજી. હવે બસ સગાઈ ને લગ્ન કરાવી દઈએ, પછી અમેરિકા મોકલી દેવી છે. પછી ઓલો નાલાયક રિક્ષાવાળો શું આવશે?
અરે અશ્વિન, તું અહીંયા શું કરે છે? તારી રાધાના લગ્ન કોઈ બીજા છોકરા હારે થઈ રહ્યા છે.
ના હોય, તું આ શું વાત કરે છે? રાધાએ મને જાણ પણ ના કરી કઈ?
એના બાપુ એના જબરજસ્તી લગ્ન કરાવી રહ્યા છે. જા, તું જલ્દી જા, એને લઈ આવ.
સુરજસિંહ, લ્યો આ તમારો મૂર્તિઓ. જે એને જાતને ના સાચવી શક્યો તો એ રાધાને કેવી રીતે સાચવશે?
હરામખોર!
નહીં બાપુજી, આ શું કરી રહ્યા છો તમે? વર્ષો સુધી આ હાથની જેમ મજબૂત કર્યો ત્યારે ખબર ન હતી
કે એક દિવસ આ પોતાના બાપ ઉપર હથિયાર ચડશે.
રાજકારણમાં રહીને તમે આટલા કઠણ કાળજાના બની ગયા કે તમને તમારી જીદ આગળ દીકરી બાપના સંબંધોની કિંમત જ નથી દેખાતી. બાપુજી, આજે મારી વિદાય તો નક્કી જ છે, પછી એ ડોલીમાં થાય કે અર્થીમાં, પણ યાદ રાખજો બાપુજી, આજે જ્યારે તમારી આ દીકરીની વિદાય થાય ત્યારે આંખમાં આંસુ ના લાવતા, કારણ કે તમારી આંખમાં આંસુ નહીં પણ ગુસ્સો જ સારો લાગે છે.
બસ દીકરી બસ, મને મારી ભૂલ સમજાય છે બસ. પણ હવે હથિયાર પણ ફેંકી દીધું ને તારા લગ્નમાં મને જવતર હુંબવાનો એક મોકો આપ. બળવંતજી, મને માફ કરી દો.
બસ બસ, તમારે માફી માંગવાની કોઈ જરૂર નથી. મને કોઈ ખોટું નહીં લાગ્યું. અરે, મને આજે સમજાયું કે મનના માંડવાની ઊંચાઈ આગળ ગમે તેવા મહેલો પણ નાના પડે છે. જાઓ, તમારી દીકરીના લગ્નમાં જાઓ તો લો.